સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે, દાખલા નંબર એક, કિંમત શોધો. નંબર એક, sin sixty into cos thirty વત્તા sin thirty into cos sixty.
Cos sine thirty into cos sixty.
શું કરવાનું? sin sixty ની કિંમત મૂકવાની, cos thirty ની કિંમત મૂકવાની, એ બેનો ગુણાકાર કરવાનો.
ગુણાકાર.
sin thirty ની કિંમત મૂકવાની, cos sixty ની કિંમત મૂકવાની, એ બેનો ગુણાકાર કરવાનો અને એ જે જે જવાબ આવે એનો સરવાળો.
ગુણાકાર. સરવાળો.
તો sin sixty ની વેલ્યુ કેટલી છે? Root three by two ગુણ્યા cos thirty એટલે sin sixty, તો cos thirty ની બી root three by two વત્તા sin thirty એટલે one upon two.
Root three by two. Sine sixty. Two. One upon two.
Cos thirty, cos sixty, cos sixty એટલે sin thirty, sin thirty one upon two, તો cos sixty one upon two.
Sine thirty. Two.
અંશનો ગુણાકાર અંશમાં, છેદનો ગુણાકાર છેદમાં.
છેદનો ગુણાકાર છેદમાં.
રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી એટલે ત્રણ, બે ગુણ્યા બે એટલે ચાર, વત્તાના વત્તા, એક એકા અને બે દુ ચાર, તો વન અપોન ફોર.
ત્રણ. ચાર. વત્તા. એક. ફોર.
અપૂર્ણાંકના સરવાળા બાદબાકી, છેદ કેવો છે?
સરખો.
તો લસા ચાર આવશે અને અંશનો સરવાળો, તો ત્રણ વત્તા એક છેદમાં ચાર, ત્રણ ને એક ચાર, ચાર ચાર ગયા, તો જવાબ કેટલો આવ્યો?
ચાર. એક.
એક. દાખલા નંબર બે, two tan square forty five વત્તા cos square thirty minus sin square sixty. જુઓ, અહીંયા વર્ગ આપેલો છે તો કિંમતનો વર્ગ કરવાનો. ઘન આપ્યો હોય તો ઘન કરવાનો અને કંઈ ના આપ્યું હોય તો એમને એમ રહેવા દેવાનું.
ઘન.
તો બે ગુણ્યા tan forty-five એટલે એક અને એનો વર્ગ એટલે એક, એકનો વર્ગ, વત્તાના વત્તા cos thirty નું મૂલ્ય, cos thirty એટલે sin sixty, sin sixty root three by two, તો cos thirty root three by two અને એનો વર્ગ છે તો એનો વર્ગ, માઇનસ sin sixty, તો sin sixty root three by two, sin square sixty છે તો root three by two નો સાદુરૂપ આપીએ, એકનો વર્ગ એક અને બે એકા બે, વત્તાના વત્તા, રૂટ ત્રણ નો વર્ગ ત્રણ, બે નો વર્ગ ચાર, ઓછાના ઓછા, રૂટ ત્રણ નો વર્ગ ત્રણ, બે નો વર્ગ ચાર, પ્લસ ત્રણ ચતુર્થાંશમાંથી માઇનસ ત્રણ ચતુર્થાંશ જાય એટલે ઝીરો, તો કેટલો જવાબ આવ્યો?
One. વર્ગ. Sine sixty. Root three by two. વર્ગ. વર્ગ. એક. બે. ચાર. ઓછા.
બે.
બે.
દાખલા નંબર ત્રણ, cos forty-five છેદમાં sec thirty વત્તા cosec thirty ની કિંમત શોધો. ચલો, cos forty-five ની વેલ્યુ કેટલી છે?
One upon root two.
one upon root two છેદમાં sec thirty, sec thirty એટલે cosec sixty, cosec sixty એટલે sin sixty નો વ્યસ્ત એટલે root three by two નો વ્યસ્ત two upon root three, તો sec thirty બરાબર two upon root three વત્તા cosec thirty, sin thirty નો વ્યસ્ત એટલે one upon two નો વ્યસ્ત એટલે two, તો two upon.
Sixty. Two upon two upon root three. One.
આ બે અપૂર્ણાંક છે તો પહેલા આનો લસા લેવો પડે, અંશ તો એમને એમ રાખવાનો. તો one upon root two ના one upon root two, અહીંયા root three વડે ગુણવા પડશે અને root three વડે ભાગવા પડશે, એટલે root three આવી ગયા, તો અંશમાં two root three આવશે, તો શું થશે? two plus two root three છેદમાં root three.
Root.
અંશનો છેદ છેદમાં અને છેદનો છેદ અંશમાં, એટલે કે પહેલું અને ચોથું પદ અંશમાં આવે, બીજું અને ત્રીજું પદ છેદમાં આવે.
ત્રીજું પદ છેદમાં આવે.
તો એક ગુણ્યા રૂટ થ્રી છેદમાં રૂટ ટુ ગુણ્યા two plus two root three.
Plus root
Root two ગુણ્યા બે એટલે two root two, root two ગુણ્યા બે રૂટ ટુ, તો વર્ગમૂળ વર્ગમૂળમાં અંદર અંદર ગુણાકાર થાય, તો આ બે તરી છ અને આ બે ના બે એમ એમ જ, તો વત્તા બે રૂટ સિક્સ. છેદમાં વર્ગમૂળ વાળું પદ ના ચાલે, એટલે કે અસમય સંખ્યા ના ચાલે, તો શું લેવું પડશે? અનુબદ્ધ કરણી.
અનુબદ્ધ
તો પ્લસની અનુબદ્ધ કરણી શું આવશે? માઇનસ. તો અનુબદ્ધ કરણી વડે અંશને પણ ગુણવાના અને છેદને પણ ગુણવાના.
માઇનસ અને છેદને પણ
તો આ એમનું એમ જ લખીશું, રૂટ થ્રી છેદમાં two root two plus two root six ગુણ્યા two root two minus two root six છેદમાં two root two minus two root six, બરાબર? એટલે શેના વડે ગુણ્યા આપણે? અનુબદ્ધ કરણી, છેદની અનુબદ્ધ કરણી લેતા. હવે અંશનો ગુણાકાર અંશમાં, છેદનો ગુણાકાર છેદમાં. રૂટ થ્રી ગુણ્યા બે રૂટ ટુ, તો વર્ગમૂળ વર્ગમૂળનો ગુણાકાર થશે તો બે તરી છ અને બે ના બે, તો કેટલો આવશે? બે વર્ગમૂળમાં છ માઇનસ રૂટ ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં છ એટલે છ તરી અઢાર.
બે વર્ગમૂળમાં છ. અઢાર.
આપણે અઢાર ના અવયવ પાડી દઈએ, નવ દુ અઢાર અને બે ના બે, તો માઇનસ બે કૌંસમાં વર્ગમૂળમાં નવ ગુણ્યા બે. હવે અહીંયા જુઓ, x વત્તા y, x ઓછા y આવે. અનુબદ્ધ કરણી જ્યારે પણ લઈએ ને એટલે છેદમાં કયું સ્વરૂપ આવે? એક વાર વત્તા એક વાર ઓછા.
એક વાર ઓછા.
એનું વિસ્તરણ શું થાય? પહેલા પદનો વર્ગ ઓછા બીજા પદનો વર્ગ.
બીજા પદનો વર્ગ.
તો આનું વિસ્તરણ શું થશે? ટુ રૂટ ટુ નો વર્ગ માઇનસ ટુ રૂટ સિક્સ નો વર્ગ. કૌંસમાં કારણમાં શું લખવાનું ભાઈ? X plus y ગુણ્યા x minus y બરાબર x square minus y square ના વિસ્તરણનો આપણે ઉપયોગ કર્યો.
x
ટુ રૂટ સિક્સ એમના એમ, નવનું વર્ગમૂળ નીકળશે ત્રણ, એટલે બાર ત્રણ આવી જશે, તો બે તરી કેટલા થશે? છ, અને અહીંયા બે બચશે, તો કેટલું આવશે અહીંયા? છ વર્ગમૂળમાં બે.
બે.
ચલો, બે નો વર્ગ ચાર, રૂટ બે નો વર્ગ બે એટલે ચાર દુ આઠ, તો અહીંયા આઠ માઇનસ બે નો વર્ગ ચાર, રૂટ છ નો વર્ગ છ, ચાર છ ચોવીસ.
ચાર. ચાર. ચોવીસ.
હવે આઠ માંથી ચોવીસ બાદ કરવાના અને અહીંયા બે છે ને અહીંયા છ છે, તો બે કોમન દેખાય છે, તો બે કોમન કાઢ્યા, તો અહીંયા કેટલા બચ્યા?
હા.
રૂટ સિક્સ અને અહીંયા માઇનસ થ્રી રૂટ ટુ, છેદમાં આઠ માંથી ચોવીસ ગયા તો માઇનસ સોળ. બે ભાગ ચાલે છે, બે અઠ્ઠા સોળ, એટલે અહીંયા કેટલા આવશે?
સોળ.
માઇનસ આઠ આવશે. આ માઇનસ ને ઉપર લઈ જઈએ તો આ નિશાની માઇનસ થઈ જાય અને આ નિશાની પ્લસ, તો અહીંયા શું આવશે?
પ્લસ.
માઇનસ રૂટ સિક્સ વત્તા થ્રી રૂટ ટુ છેદમાં આઠ.
માઇનસ
પણ હંમેશા આપણે પ્લસ વાળું પદ પહેલા લખીએ છીએ, તો પહેલા થ્રી રૂટ ટુ લખીએ અને પછી માઇનસ રૂટ સિક્સ લખીએ, તો બરાબર three root two minus root six છેદમાં આઠ. ખ્યાલ આવ્યો?
હા.
સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે, દાખલા નંબર એક નો ચોથો દાખલો, કિંમત શોધો. sin thirty વત્તા tan forty-five minus cosec sixty છેદમાં sec thirty વત્તા Cos sixty વત્તા cot forty-five. તો પહેલા કોની વેલ્યુ મૂકી દઉં? Sin thirty. તો sin thirty one upon two plus tan forty-five one, છેદમાં કઈ નહીં એટલે એક લખાય, one upon one, minus cosec sixty.
One upon two.
Cosec sixty એટલે sin sixty નો વ્યસ્ત, sin sixty root three by two, તો એનો વ્યસ્ત two upon root three, એટલે cosec sixty two upon root three, cosec sixty two upon root three.
Sine Root three by two. Two upon root three.
છેદમાં sec thirty એટલે cosec sixty, cosec sixty એટલે sin sixty નો વ્યસ્ત, sin sixty root three by two, તો એનો વ્યસ્ત two upon root three, તો sec thirty બરાબર two upon root three.
Cosec sixty. Sin sixty. Two upon root three.
Plus ના plus cos sixty એટલે sin thirty, cos sixty એટલે આખું બોલો, cos sixty એટલે sin thirty, sin thirty one upon two, તો plus one upon two.
Sin thirty. Cos sixty sin thirty.
અને cot forty-five એટલે tan forty-five, cot forty-five tan forty-five one, તો અહીંયા one, one ના છેદમાં one.
One.
હવે અપૂર્ણાંકના સરવાળા એટલે અંશમાં પણ લસા લેવો પડશે, છેદમાં પણ લસા લેવો પડશે. તો બે, એક અને રૂટ ત્રણ નો લસા કેટલો આવશે? Two root three.
Two upon
બે, એક અને રૂટ થ્રી નો લસા કેટલો આવશે? Two upon root three. ચલો, આના છેદમાં બે છે તો શેના વડે ગુણ્યા આને? રૂટ થ્રી વડે.
root three.
તો અંશને પણ રૂટ થ્રી વડે ગુણ્યા એટલે રૂટ થ્રી એકા.
Root three.
ચલો, આના છેદમાં એક છે એટલે કઈ આને આને કેટલા વડે ગુણ્યા?
Two upon root three.
two upon root three વડે. તો અંશને પણ ટુ અપોન રૂટ થ્રી વડે, ટુ ટુ રૂટ થ્રી વડે ગુણ્યા તો ટુ રૂટ થ્રી એકા ટુ રૂટ થ્રી. માઇનસ આના છેદમાં રૂટ થ્રી છે તો કેટલા વડે ગુણ્યા? બે વડે. તો અંશને પણ બે વડે ગુણ્યા તો બે દુ.
ચાર.
સેમ એવી રીતે અહીંયા ટુ રૂટ થ્રી લસા લખી નાખ્યો. આના છેદમાં શું છે?
Root three.
તો શેના વડે ગુણ્યા?
બે.
તો અંશને પણ બે વડે ગુણવાના, તો બે દુ ચાર.
ચાર.
પછી આના છેદમાં બે છે, શું નથી? રૂટ થ્રી. તો આને કેટલા વડે ગુણ્યા? રૂટ થ્રી વડે.
Root three.
તો અંશને પણ રૂટ થ્રી વડે, રૂટ થ્રી એકા.
Root three.
ચલો, આના છેદમાં એક છે એટલે આ બેમાંથી એક નથી એટલે two upon root two root three વડે ગુણ્યા, તો અંશને પણ ટુ રૂટ. સરખો સરખો છેદ ઉડી ગયો. રૂટ થ્રી વત્તા ટુ રૂટ થ્રી એટલે કે એક ચોકલેટ વત્તા બે ચોકલેટ, તો કેટલી ચોકલેટ થાય?
ત્રણ.
તો રૂટ થ્રી વત્તા ટુ રૂટ થ્રી એટલે કેટલા? Three root three minus ચાર.
Three root three.
અહીંયા પણ એક રૂટ થ્રી અને બે ને એક ત્રણ, તો કેટલા રૂટ થ્રી થાય?
ત્રણ.
Three root three plus ચાર.
Three root three. Four.
છેદમાં વર્ગમૂળ વાળું પદ ચાલે તો શું લેવાનું?
નહીં.
અનુબદ્ધ કરણી.
અનુબદ્ધ કરણી.
છેદની અનુબદ્ધ કરણી લેવાની. પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો અહીંયા પ્લસ છે તો આપણે કઈ અનુબદ્ધ કરણી લઈશું?
માઇનસ અને માઇનસ હોય તો પ્લસ.
માઇનસ.
માઇનસ.
એટલે કે થ્રી રૂટ થ્રી માઇનસ ચાર વડે અંશ અને છેદને ગુણીશું. તો આનું આ પદ એમને એમ લખીશું. શું લખીશું? થ્રી રૂટ થ્રી માઇનસ ચાર છેદમાં થ્રી રૂટ થ્રી પ્લસ ચાર લખી કાઢ્યું, ગુણ્યા થ્રી રૂટ થ્રી માઇનસ ચાર છેદમાં થ્રી રૂટ થ્રી માઇનસ ચાર. કારણમાં શું લખવાનું? છેદની અનુબદ્ધ કરણી લેતા.
છેદની અનુબદ્ધ કરણી લેતા.
હવે અંશનો ગુણાકાર અંશમાં કરીશું.
છેદનો ગુણાકાર છેદમાં. આ બંને કૌંસ કેવા છે?
સરખા.
તો બંને કૌંસ એટલે કૌંસનો વર્ગ લખાય.
હા.
અને જ્યારે બી કરણી લઈએ એટલે છેદમાં વિસ્તરણ શું આવે? પહેલા પદનો વર્ગ ઓછા બીજા પદનો વર્ગ. તો અહીંયા એકવાર પ્લસ છે, એકવાર ઓછા છે, તો એનું વિસ્તરણ શું થશે? થ્રી રૂટ થ્રી નો વર્ગ માઇનસ ચાર નો વર્ગ. એટલે કયું વિસ્તરણ? X plus y ગુણ્યા x minus y બરાબર x square minus y square. હવે અહીંયા કૌંસના વર્ગનું વિસ્તરણ આપણને આવડે છે કે પહેલા પદનો વર્ગ, મધ્યમ પદની નિશાની, વચ્ચે ત્રણેયનો ગુણાકાર પ્લસ છેલ્લા પદનો વર્ગ. તો ત્રણ નો વર્ગ નવ, રૂટ ત્રણ નો વર્ગ ત્રણ, નવ તરી માઇનસ બે ચોક આઠ તરી રૂટ થ્રી ના રૂટ થ્રી, તો માઇનસ ચોવીસ રૂટ થ્રી.
સત્યાવીસ. આઠ. ચોવીસ.
અંતિમ પદ તો હંમેશા પ્લસ જ આવે એટલે પ્લસ ચાર નો વર્ગ સોળ. તો કયું વિસ્તરણ વાપર્યું? X minus y નો વર્ગ બરાબર x square minus two x y plus y square. હવે સરવાળો કરીએ. સત્યાવીસ વત્તા સોળ એટલે તેતાલીસ, માઇનસ ચોવીસ રૂટ થ્રી એમના એમ, સત્યાવીસ માં સોળ ગયા તો અગિયાર. તો આ આવી ગયો આપણો જવાબ. વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવ્યો? મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. All the best, thank you. એક દાખલા નંબર એક નો પાંચમો દાખલો છે. five cos square sixty વત્તા four sec square thirty minus tan square forty-five છેદમાં sin square thirty વત્તા cos square thirty. જો અહીંયા બધાનો વર્ગ આપેલો છે એટલે જે કિંમત મૂકીશું એનો શું કરવાનો? વર્ગ કરવાનો. પાંચ cos square sixty નો મતલબ શું? પાંચ ગુણ્યા cos square sixty. ચાર sec square thirty નો મતલબ શું? ચાર ગુણ્યા sec square thirty. Clear? તો ચલો, પાંચ ના પાંચ, અહીંયા ગુણાકાર એટલે કૌંસમાં લખીએ cos sixty. Cos sixty એટલે sin thirty. Sin thirty one upon two, તો cos sixty અને one upon two નો વર્ગ, તો પાંચ ગુણ્યા one upon two નો વર્ગ.
One upon two.
ક્લિયર? ચલો, વત્તાના ચાર ના Sec thirty એટલે cosec sixty.
વત્તા. ચાર.
Cosec sixty કોનો વ્યસ્ત? Sin sixty નો. તો sin sixty root three by two, તો એનો વ્યસ્ત two upon, તો sec thirty two upon root three, પણ sec square છે તો two upon root three નો વર્ગ. તો ચાર ગુણ્યા two upon root three નો વર્ગ, માઇનસ ના માઇનસ, tan forty-five એટલે one અને એનો sin square thirty, તો sin thirty one upon two square છે એટલે એનો વર્ગ, વત્તા ના વત્તા, cos thirty એટલે root three by two, root three by two નો વર્ગ.
વર્ગ.
પહેલા શું કરીશું? બધાનું સાદુરૂપ આપીશું. એકનો વર્ગ અને કૌંસનો ગુણાકાર અંશમાં એટલે એકનો વર્ગ એક અને એક ગુણ્યા પાંચ એટલે બે નો વર્ગ ચાર, તો છેદમાં વત્તાના બે નો વર્ગ અને ચોકું ચોકું તો અંશમાં સોળ, રૂટ ત્રણ નો વર્ગ ત્રણ, તો છેદમાં ત્રણ, માઇનસ એક નો વર્ગ એક એટલે છેદમાં એક આવ્યો.
એક. પાંચ. ચાર. વત્તા. ચાર. સોળ.
હવે છેદમાં એક નો વર્ગ એક અને બે નો વર્ગ ચાર એટલે વન અપોન ફોર, વત્તા રૂટ થ્રી નો વર્ગ ત્રણ અને બે નો વર્ગ ચાર, ચાર, રૂટ ત્રણ છેદમાં ચાર.
એક. ચાર.
અહીંયા બી અપૂર્ણાંક, અહીંયા બી અપૂર્ણાંક, તો ઉપર નીચે શું લેવાનું? લસાઅ. તો ચાર, ત્રણ અને એક નો લસા કેટલો આવ્યો? બાર. બાર લાવવા માટે ચાર ને કેટલા વડે ગુણ્યા? ત્રણ વડે. તો અંશને પણ કેટલા વડે ગુણવાના? તો પાંચ તરી.
પંદર.
ચલો, બાર લાવવા માટે ત્રણ ને કેટલા વડે ગુણ્યા? ચાર વડે. તો અંશને પણ કેટલા વડે ગુણવાના? તો સોળ ચોક.
ચાર. ચોસઠ.
અને અહીંયા એક છે, તો બાર લાવવા માટે એક ને બાર વડે ગુણ્યા, તો અંશને પણ બાર વડે, તો માઇનસ બાર. બંનેના છેદ કેવા છે?
સરખા.
તો અંશ એમનો એમ જ, તો એક વત્તા ત્રણ છેદમાં ચાર.
ચાર.
સરવાળા બાદબાકી કરી, અહીંયા ધ્યાન આપો. પાંચ ને ચાર નવ માંથી બે ગયા તો સાત, બરાબર?
નવ. સાત.
એક ને છ સાત, સાત માંથી એક ગયો તો છ, તો સડસઠ અને છેદના બાર ના બાર. ત્રણ વત્તા એક એટલે ચાર અને છેદમાં ચાર, તો ચાર એકા ચાર, છેદ ઉડી ગયો. તો અહીંયા કેટલા બચ્યા?
હા.
સડસઠ છેદમાં બાર. આપણો શું આવી ગયો?
જવાબ.
ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો કે વર્ગ આપ્યો હોય તો વર્ગ કરવાનો, એની બાજુમાં કોઈક આંકડો આપ્યો હોય તો એટલા વડે એને ગુણવાના. ક્લિયર?
હા.
તો આ દાખલામાં તમને સમજ પડી હોય અને મારી સ્ટાઇલ તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર પણ કરજો. Thank you. ઓમ નમઃ શિવાય.